ચાલો મિત્રો, આમ જુઓ, આપણે ગુજરાતની એકસો આઠ, આમ જો ફાસ્ટ ઇમરજન્સી સેવા એકસો આઠ, એ આપણે એકસો આઠ લખ્યા છે. કેટલા લખ્યા છે?
એકસો આઠ.
બરાબર, એકસો આઠ એટલે આપણે ગુજરાતમાં શું હાલે છે એકસો આઠ ઉપર?
એમ્બ્યુલન્સ.
ઇમરજન્સી એમ્બ્યુલન્સ, બરાબર. તો હવે આપણે આમાંથી શું કરવાનું છે? કોઈ પણ બે હળી ફેરવવાની. કેટલી?
બે.
અને મોટામાં મોટી રકમ બનાવવાની. કેવી?
મોટામાં મોટી.
ઓકે
ઓકે.
ફાઈનલ?
હા.
ફાઈનલ?
હા.
સરસ, લ્યો. તો મિત્રો, તમને આવડે તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. બાળકો માટે ચેલેન્જ છે, બે હળી ફેરવવાની છે, મોટામાં મોટી રકમ બનાવવાની છે. તો જોવી આ ત્રણ માંથી કોણ પેલા કરી દે છે, અથવા તમે પેલા કરી દો છો કે બાળકો પેલા કરી દે છે. આપણે એકસો ને આઠ લખેલા છે. ચાલો ગેમ સ્ટાર્ટ. બબે મોકા, બરોબર? ચાલો, પેલો કોણ લેશે? ચાલો હાલો, આવી હવે એક ઉપાડી છે.
એકસો એંશી.
એકસો એસી કરી દીધા છે એકસો આઠ માંથી, પણ હજી એક હળી ઉપાડવાની. હા, તને શું લાગ્યું, એટલું ઈઝી ગેમ હતી?
એકસો ને છ્યાસી.
સરસ. જો આપણે આર્યાબેને એકસો આઠ માંથી એકસો છ્યાસી બનાવી છે. હવે બીજો વારો દિયાબેન નો છે. એકસો છ્યાસી મોટા મોટી બની ગઈ છે. હવે એનાથી મોટી કોણ બનાવે છે એ વિજેતા થશે, બરાબર? ચાલો, દિવાંશી બેન, દિવ્યાંશી બેન, સરસ.
આ કઈ ભાષામાં?
ઉભી રહે ને, એને એને તો એની ગેમ ની વિજેતા થવા દે ને એને.
ઓ.
ઓકે, ચાલો, આ દિયાબેને શું બનાવ્યું છે? એક હજાર
એક હજાર એકસો ત્રણ.
એક હજાર
હા, ત્રણ તો ઊંધા બનાવ્યો છે. તમે બનાવ્યા છે એક હજાર એકસો ત્રણ, પણ ત્રણ અહીંથી ઊંધા થાય છે, એટલે એ તમે નો ચાલો. એ હવે છે ને તમારો વારો પૂરો. હવે બીજી વાર આપણને બરાબર છે. એક હજાર એકસો ત્રણ બનાવ્યા, પણ ત્રણ ઊંધા બનાવ્યા. ચાલો, હવે હીરોબેન નો વારો.
એકસો છ્યાસી બાદ મોટા.
હા, હવે રાજ્યબેન ઊંધા.
ઓગણએંશી.
તે કેટલી ફેરવી પણ?
નેવ્યાસી.
જે ફેરવવાની.
સો અઠ્ઠાણું. ભૂલાઈ જાય છે.
ચાલો, તે કેટલી બનાવી હતી? એકસો છ્યાસી. આને કેટલી બનાવી?
એકસો અઠ્ઠાણું.
એકસો અઠાણું.
બરાબર છે. આને ઊંધારામ. ચાલો આર્યાબેન, તમારો પાછો વારો આવ્યો તમારી પાસે. આવડે તો કરી દો.
એકસો અઠ્ઠાણું.
સરસ.
એક હજાર એકત્રીસ.
એક હજાર એકત્રીસ, બરાબર છે.
આનાથી મોટું.
ચાલો, આર્યાબેને આપણે એક હજાર પેલા બનાવી હતી એકસો છ્યાસી, આ વખતે બનાવી એક હજાર એકત્રીસ.
એક
તો હવે આનાથી મોટી બનશે તારાથી?
હા.
ચાલો, તો હજી જોઈએ, તારી ચેલેન્જ એને સ્વીકાર કરી લીધી. એક હજાર એકત્રીસ એની મોટી બનાવી એ કેમ છે?
પછી મને
તારા બે વારા પૂરા. ચાલો,
વાવ. એક હજાર એકસો ત્રણ.
એક હજાર એકત્રીસ બનાવી હતી અને અગિયારસો ને ત્રણ બનાવી. કેટલી?
અગિયારસો ત્રણ.
હાલો હીરોબેન, હવે આનાથી તમારી મોટી ટાઈમ છે.
હા.
ચાલ, જોયું? હજી એકવાર એને હા પાડી દીધી, જોયું? આ તો ચેલેન્જ ઉપર ચેલેન્જ સ્વીકારે છે, બોલો.
એકસો નવ. એકસો
બીજા બેન ચેલેન્જ આપી દીધી હો. આમ જોયું ને, તે કેટલી બનાવી હતી?
અગિયારસો ત્રણ.
અગિયારસો ત્રણ બનાવી હતી. જોયું? આને બનાવી અગિયારસો પાંચ. આને કેટલી બનાવી હતી? એક હજાર એકત્રીસ.
અગિયાર એક હજાર એકસો.
એક હજાર એકત્રીસ, અગિયારસો ત્રણ, અગિયારસો પાંચ. હજી તો આર્યાબેન એકવાર તૈયાર થઈ ગયા. ચાલો, ત્રીજો રાઉન્ડ લઈ લઈએ આપણે. આર્યાબેન ઉતાવળા થાય છે કે મને હજી આનાથી મોટી બને, બરોબર?
મને
અગિયારસો પાંચ. હા, લાવો.
છેલ્લે મૂકી દો.
વાવ. અગિયાર હજાર એકસો એક્યાસી.
હાલો, હવે હવે
આર્યા.
હવે હવે આ કવડી રકમ બની? અગિયાર હજાર એકસો ને એક્યાસી. આપણે તો અગિયારસો માં રડતા હતા.
એક્યાસી.
હવે કેટલી બની ગઈ?
અગિયાર એકસો એક્યાસી.
અગિયાર હજાર એકસો ને એક્યાસી. વાહ આર્યા વાહ, લાવ્યા લાવ્યા હો, લાવ્યા, કંઈક નવું લાવ્યા. હવે થાય એમ છે કોઈથી?
મારે થાય.
થાય?
હા.
બે જ ઉપાડે.
બે ને એક થી થાય.
એક થી નહીં, બે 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 થાય. અમારો તો આપણે આર્યાબેન ને વિજેતા કરી. મિત્રો, આર્યાબેન જીતી ગયા છે. એની એક હજાર એક નહીં, અગિયાર હજાર એકસો ને એક્યાસી બનાવ્યા ને.
હા.
ચાલો મિત્રો, તમને આવડ્યું કે નહીં ફટાફટ કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો.